આ સાબુ બનાવી લીધો ને ફ્રેન્ડ્સ, તો તમને ખીલ, ખરજવું, શીળસ, ચામડીને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હશે તે બધા જળમૂળમાંથી દૂર થઈ જશે, કારણ કે આ સાબુ આપણે કેમિકલ ફ્રી બનાવીએ છીએ. આની અંદર આપણે કોઈ પણ પ્રકારનું કેમિકલનો ઉપયોગ કરેલો નથી. આ સાબુ આપણે નેચરલી રીતે બનાવીશું. આની અંદર કેમિકલનું એક પણ વસ્તુ આપણે ઉમેરેલી નથી અને બજાર કરતાં તો અડધી કિંમતમાં બનીને તૈયાર થઈ જશે. તમે પાંચસો ગ્રામમાં કેટલા બધા સાબુ બનાવીને તૈયાર કરી શકો છો. તો ચાલો જોશું વીડિયો. વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ બનેલા રહેજો. તો અહીંયા આપણે કાચનું બાઉલ લીધું છે, તેની અંદર આપણે અડધો કપ ગુલાબજળ લીધું છે. ગુલાબજળ જે નેચરલી પ્રોસેસથી બનેલું હોય તે જ લેવાનું છે. ગુલાબજળ ન હોય તો નોર્મલ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેની અંદર તમે પસંદ અનુસાર મન મુજબ તમે કેસર ઉમેરી શકો છો. તો આપણે એક ચપટી જેટલું અહીંયા કેસર ઉમેરેલું છે. સાથે જ અડધી ચમચી મેં અહીંયા હળદર પાવડર ઉમેરેલો હતો, તે ક્લિપ રહી ગઈ હતી ફ્રેન્ડ્સ, એટલે હું તમને બતાવી દઉં છું. આ રીતની નોર્મલ ચમચી હોય તે ચમચી આપણે અડધી ચમચી હળદર પાવડર લીધો હતો તે ઉમેરી દઈશું. સાથે બે નંગ વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરી દેવાની છે. વિટામિન ઈ પણ આપણા શરીર માટે, સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. વાળ ખરતા હોય ને તો તેના માટે પણ બેસ્ટ છે. આ સાબુથી ફ્રેન્ડ્સ તમે માથાના વાળ પણ ધોઈ શકો છો. જો સાબુમાં તમારે નેચરલી સુગંધ જોતી હોય તો અહીંયા કોઈ પણ પ્રકારનું ઓઇલ ઉમેરવાનું નથી, પણ મેં અહીંયા બેથી ત્રણ ટીપા એસેન્શિયલ ઓઇલના ઉમેરેલા છે, જેથી સાબુમાં સુગંધ સરસ આવે એટલા માટે લેવેન્ડર ફ્લેવરનો મેં અહીંયા એસેન્શિયલ ઓઇલ ઉપયોગમાં લીધું છે. અને એક સ્ટ્રીપ આ રીતે મેં એલોવેરાની લીધી છે. ફ્રેશ એલોવેરા હોય તેનો ઉપયોગ કરેલો છે. જો તમારી પાસે એલોવેરા જેલ હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો એલોવેરાને આપણે સરસ પહેલાં ધોઈ લીધું છે અને આ રીતે તેની સ્કીન હટાવી દેવાની છે. એલોવેરાનો આપણે ખાલી વચ્ચેનો પલ્પનો જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતે એક બાઉલની અંદર આપણે બધો પલ્પ કાઢી લેશું. તો આપણે અડધા બાઉલ જેટલા પલ્પનો ઉપયોગ કરેલો છે. આ પલ્પ પણ આપણે નેચરલ જ લીધેલો છે, આમાં કોઈ પણ પ્રકારનું કેમિકલનો ઉપયોગ કરેલો નથી, તેવો જ એલોવેરા આપણે લીધું છે. અને આ સાબુ બનાવો ફ્રેન્ડ્સ ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, સ્ટીલનું અથવા કાચના જ વાસણનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આ સામગ્રી બધી ઉમેરેલી છે તે પ્લાસ્ટિક સાથે મેરિનેટ થઈ જાય છે. એટલા માટે આપણે કોઈ પણ પ્રકારનું બીજું વાસણનો ઉપયોગ કરવાનો નથી, એલ્યુમિનિયમ પણ લેવાનું નથી કે તાંબા પિત્તળના વાસણનો ઉપયોગ કરવાનો નથી. તમે જોઈ શકો છો અહીંયા કેસર સરસ પલળી ગયું છે. કેસરવાળા મિશ્રણને વીસથી પચીસ મિનિટ માટે આપણે પલાળીને રાખી દઈશું. ત્યાં સુધીમાં સોપને ઢાળવા માટે આ રીતે આપણે સોપ બેઝનો ઉપયોગ કરવાનો છે. આ સોપ બેઝ તમને લોકલ માર્કેટમાં પણ મળી જશે અને ઓનલાઈન પણ મળી જશે, ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં મળી જાય છે. તો આપણે અહીંયા પાંચસો ગ્રામ સોપ બેઝ લીધો છે, તેને આ રીતે આપણે ટુકડામાં કટ કરી લેશું. ટુકડા આપણે નાના જ રાખવાના છે, જેથી ઝડપથી આપણે તેને ઓગાળી શકીએ એટલા માટે. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો તમે માઇક્રોવેવમાં પણ તેને એકથી બે મિનિટ માટે ઓગાળી શકો છો.
આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી બધા લોકો આ રીતે નેચરલી સાબુ બનાવી શકે. શિયાળો છે એટલે આપણને સ્કિન પ્રોબ્લેમ થતા હોય છે, તો તેની સામે આ સાબુ ખૂબ જ રક્ષણ આપે છે. તમે જરૂરથી આ સાબુ બનાવજો. તો ડબલ બોઇલરની મદદથી આપણે અહીંયા સોપ બેઝને ઓગાળવાનો છે, એટલા માટે આ રીતે નીચે આપણે પાણી રાખેલું છે તેના ઉપર આપણે આ વાસણ રાખી દઈશું, જેથી વરાળ જનરેટ થશે તેને લીધે આ સાબુ સરસ પીગળી જશે. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો આ પ્રોસેસ તમારે સ્કીપ કરી દેવાની. ફટાફટ એક મિનિટ માટે તમે આ સાબુને ઓગાળી લેજો. બેથી ત્રણ મિનિટ તમે આમનામ રહેવા દેશો ને એટલે સરસ એવો સોપ બેઝ છે તે લિક્વિડ ફોર્મમાં આવી જશે, તમે જોઈ શકો છો. ડાયરેક્ટ આપણે બાઉલમાં ઉમેરીને નથી ગરમ કરવાનો સોપ બેઝને, આ રીતે ડબલ બોઇલરની મદદથી જ તમારે તેને ઓગાળવાનો છે. આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા સરસ સોપ બેઝ ઉકળી ગયો છે અને મેલ્ટ પણ સરસ થઈ ગયો છે. તો હવે જે આપણું મિશ્રણ હતું કેસરવાળું અને હળદરવાળું, તેની અંદર આપણે આ સોપ બેઝને મિક્સ કરી દેવાનો છે. સોપ બેઝ ઉમેરી દઈ પછી આ મિશ્રણને એકથી બે મિનિટ માટે સરસ ફેટી લેવાનું છે. પછી તે સાબુને ઢાળવા માટે જો તમારી પાસે કોઈ મોલ્ડ નથી તો આ રીતે ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકના ગ્લાસ આવે છે તેનો ઉપયોગ કરવાનો છે. એક એક ચમચા જેટલું મિશ્રણ આપણે આ ગ્લાસમાં ઉમેરી દેવાનું છે અને વીસથી પચીસ મિનિટ માટે સેટ થવા માટે રાખી દેવાનું છે. તમારે તેને ફ્રીઝમાં રાખવાની પણ કાંઈ જરૂર નથી. એમના વીસથી પચીસ મિનિટ માટે રહેવા દેશો ને એટલે સાબુ સરસ આ રીતે જામી જશે, તમે જોઈ શકો છો. હવે આપણે ગ્લાસને તોડીને સાબુને આ રીતે બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો જેવો બજારમાંથી ખરીદીને લઈ આવીએ તેવો જ આપણો સાબુ બનીને તૈયાર થયો છે. જો તમારી પાસે આ ગ્લાસ નથી તો નાની નાની વાટકી હોય તેમાં પણ તમે સાબુ જમાવી શકો છો, અથવા ચાના કપ હોય નાના નાના તેમાં પણ તમે આ સાબુ જમાવી શકો છો. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર એવો સાબુ આપણો તૈયાર છે. આ સાબુ ફ્રેન્ડ્સ તમને કોઈ પણ પ્રકારના શરીરમાં સ્કિન એલર્જી હોય તેમાં ઉપયોગ કરશો ને એટલે હંડ્રેડ પર્સન્ટ તમને કોઈ પણ શરીરનું ઇન્ફેક્શન હશે તે દૂર થઈ જશે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. આની અંદર આપણે કેસર ઉમેરેલું છે ફ્રેન્ડ્સ, તમે સ્કિન ઉપર લગાડશો ને તો સ્કિન ગ્લો પણ કરશે. આનાથી તમે વાળ પણ ધોઈ શકો છો. આ એક સાબુ તમને બજારમાં સાઠથી સિત્તેર રૂપિયાનો એક નંગ મળે છે, પણ તમે તેને ઘરે ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં તૈયાર કરી શકો છો. આ એક નંગ સાબુ તમને સાતથી આઠ રૂપિયામાં તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણા સાબુ તૈયાર છે. ખૂબ જ સુંદર એવા સાબુ બનીને તૈયાર થયેલા છે ફ્રેન્ડ્સ. તો તમે પણ આ શિયાળામાં આ સોપ જરૂરથી ટ્રાય કરજો. આ સાબુ ફ્રેન્ડ્સ તમે બનાવી લેશો ને એટલે ખીલ, ખરજવું, શીરસ, ચામડીના કોઈ પણ પ્રોબ્લેમ હશે તમને તે બધા જળમૂળમાંથી દૂર થઈ જશે. તમે જોઈ શકો છો આપણો જેવો બજારમાંથી લઈ આવીએ તેવો જ સાબુ તૈયાર થયેલો છે. આ રીતે તમે ઘસશો તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર એવા ફીણ વળે છે અને આ સાબુ બહુ ઓગળતો પણ નથી. આ સાબુનો ઉપયોગ કરવાથી સ્કિન ગ્લો પણ કરે છે.
કારણ કે આપણે તેને કેમિકલ ફ્રી બનાવેલો છે. આમાંથી કોઈ પણ પ્રકારના હાર્શ કેમિકલ નથી કે જે આપણા સ્કિનને નુકસાન કરે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે ઘરે સાબુ જરૂરથી ટ્રાય કરજો. તમે પહેલી વાર બનાવશો તો પણ તમારાથી પરફેક્ટ જ સાબુ બનશે, કારણ કે આ સાબુ આપણે સિમ્પલ રીતે જ બનાવેલો છે. એટલા માટે બજારમાંથી સાબુ ખરીદીએ અને સ્કિન ઉપર લગાડીએ તો સ્કિન શિયાળામાં ડ્રાય થઈ જાય છે, પણ આ સાબુનો યુઝ કરવાથી ડ્રાય સ્કિન પણ નહીં થાય. તો આ સાબુનો વીડિયો ફ્રેન્ડ્સ તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી.